Welcome back. વિરામ બાદ મહત્વના સમાચારો પર નજર કરીએ તો સાર્વત્રિક વરસાદના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ત્યારે સતત વરસાદથી વડોદરાના આજવા સરોવરની સપાટીમાં વધારો નોંધાયો છે. ભારે વરસાદના પગલે આજવા સરોવરની સપાટી 212.50 ફૂટ પર પહોંચી છે. આજવા સરોવરમાં 211 ફૂટનું લેવલ જાળવવા વિશ્વામિત્રીમાં પાણી છોડવામાં આવ્યું છે. 62 દરવાજામાંથી વિશ્વામિત્રી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. હાલ વિશ્વામિત્રી નદીની સપાટી 27 ફૂટ પર પહોંચી છે. વિશ્વામિત્રી નદીએ ભયજનક સપાટી વટાવી છે. વિશ્વામિત્રીની સપાટી વધતા તંત્રએ નીચાણવાળા વિસ્તારોને ખાલી કરાવ્યા છે, એલર્ટ કરવામાં આવ્યા છે. રાત્રે જ તંત્રએ અનાઉન્સમેન્ટ કરી અને નીચાણવાળા વિસ્તારોને ખાલી કરાવ્યા હતા. તો વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા રવિ. જી રવિ, સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે ત્યારે ભારે વરસાદથી આજવા સરોવરની સપાટીમાં વધારો નોંધાયો છે, નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે, શું જાણકારી?
બિલકુલ, વાત કરવામાં આવે તો માત્ર એક જ દિવસના વરસાદમાં વડોદરામાં તો પૂર આવ્યું, પરંતુ સાથે સાથે વિશ્વામિત્રી નદી પણ બે કાંઠે વહેતી થઈ છે અને પોતાની ભયજનક જે સપાટી છે વિશ્વામિત્રી નદીએ તે સપાટી પણ વટાવી દીધી છે. આજવા સરોવરમાં જે ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો તેના કારણે આજવા સરોવરની સપાટી 212.50 ફૂટ રાતે થઈ હતી અને અત્યારે 212.15 ફૂટે આજવા સરોવરમાંથી જે પાણી છે તે 62 દરવાજા ખોલીને વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. અને તેના કારણે આપ જોઈ શકો છો કે આ વિશ્વામિત્રી નદીનો નજારો છે, કઈ રીતના આ વિશ્વામિત્રી નદી બિલકુલ કાલા ઘોડા જે આ બ્રિજ છે તેના લગોલગ અત્યારે વહી રહી છે અને કોઈ અહીંયા અંદર આવી ના જાય ફોટો પાડવા માટે કે સેલ્ફી લેવા માટે, તે માટે પોલીસનો બંદોબસ્ત પણ ત્યાં ખડકી દેવામાં આવ્યો છે. પોલીસને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. જે નીચાણવાળા વિસ્તારો છે તેમાંથી લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. 800થી વધુ લોકોનું જે છે તેમને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે અને 122થી વધુ લોકોનું રેસ્ક્યુ કરીને તેમને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જો વાત કરવામાં આવે તો અત્યારે જે વિશ્વામિત્રી નદી છે તેની જે સપાટી છે તે 27 ફૂટે પહોંચી છે, એટલે કે ભયજનક સપાટીથી 1 ફૂટ વધારે વિશ્વામિત્રી નદીની સપાટી થઈ છે. 26 ફૂટ ભયજનક સપાટી છે અને તેના કારણે વડસર, જલારામનગર, કારેલીબાગ, અકોટા, મુજમહુડા, સમા નવીનગરી, પરશુરામ ભટ્ટો, આ તમામ જે વિસ્તાર છે ત્યાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા છે. સિદ્ધાર્થ બંગલો જે છે સમામાં, ત્યાં સિદ્ધાર્થ બંગલોના બિલકુલ લગોલગ વિશ્વામિત્રી નદી આવી ગઈ છે, એટલે તે બંગલાના લોકોને જો હજુ 1થી 2 ફૂટ પાણી વધશે તો તેમને ત્યાંથી સ્થળાંતર કરવું પડશે. એટલે કહી શકાય કે વડોદરામાં જે હર હંમેશ જે સમસ્યા હોય છે, વિશ્વામિત્રી નદીની સપાટી વધતી હોય છે અને નીચાણવાળા વિસ્તારો કે જ્યાં વિશ્વામિત્રી નદીની આસપાસના જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાતું હોય છે, તે સમસ્યા હજુ પણ યથાવત છે. તેનો કોઈ પણ વિકલ્પ 30 વર્ષનું ભારતીય જનતા પાર્ટીનું વડોદરાનું શાસન છે, છતાં પણ તેઓ નથી શોધી શક્યા. તેને લઈને પણ લોકોમાં એક રોષ છે. પરંતુ એક સારી બાબત એ છે કે વડોદરા કોર્પોરેશનના જે અધિકારીઓ છે, મ્યુનિસિપલ કમિશનર છે, સતત કાલથી જ તેઓ આ તમામ બાબતો પર નજર રાખી રહ્યા છે. તમામ અધિકારીઓને, કર્મચારીઓને સૂચના આપી રહ્યા છે. ફાયર બ્રિગેડની ટીમ, કોર્પોરેશનની અલગ અલગ વોર્ડ વાઇઝ ટીમો બનાવીને વિસ્તારોમાં મોકલવામાં આવી છે અને લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. આટલું બધું પાણી આવી ગયું, વિશ્વામિત્રી નદી જે ભયજનક સપાટી વટાવી દીધી, આજવા સરોવર ઓવરફ્લો થઈ ગયો, છતાં પણ કોઈપણ પ્રકારની જાનહાનિના સમાચાર નથી, જે સારી બાબત છે. અને તે બાબત તંત્રની કામગીરી પણ અત્યારે જ્યારે ભારે વરસાદ છે તે દરમિયાન કેવી છે તે બતાવી રહ્યું છે. પરંતુ એક વાત હું તમને કહેવા માંગીશ કે વડોદરા કોર્પોરેશને છેલ્લા 30 વર્ષમાં 1000 કરોડથી પણ વધારે રૂપિયા ડ્રેનેજ પ્રોજેક્ટ પાછળ ખર્ચ્યા છે, વરસાદી કાસ પાછળ ખર્ચ્યા છે. અત્યારે જે પ્રી મોન્સૂન કામગીરીમાં 5 કરોડથી વધારાના રૂપિયા ખર્ચ કર્યો, પરંતુ આ તમામ કામગીરી જે છે તે માત્ર કાગળ પર સાબિત થઈ છે, કારણ કે પહેલાં જ વરસાદમાં, એ પણ 8 ઇંચ વરસાદમાં જો આટલું બધું પાણી ભરાતું હોય તો ચોક્કસથી કરોડો રૂપિયાનો ખર્ચ ક્યાં કર્યો તે સવાલ ઉઠી રહ્યો છે.
જી
શું આ ખર્ચના નામે ભ્રષ્ટાચાર થયો છે તે સવાલ પણ અહીંયા ઝી 24 કલાક પૂછી રહ્યું છે. જી.
જી રવિ, જાણકારી સાથે જોડાવા બદલ.